રીલ્સ અહીંયા સુધી આવ્યા ને ભગવાનના દર્શન ન કરે.
માતાજીની દયા છે ભાઈ.
અત્યારે છે ને મોટા મોટો પોપટ થઈ ગયો છે. એમાં દેખાડું મીઠેઠ છે ને અહીંયા ઠેઠ હતા. કેમ છો મિત્રો, તમે મજામાં છો? તમને મારા તરફથી પહેલાં તો ગુડ મોર્નિંગ. આમ જો સુરજ દાદા બહુ ઉપર આવી ગયા છે, તો આપણે પહેલાં નાઇન બેન તૈયાર થઈ જઈએ, પછી તમારે યાર બ્લોગ બનાવી. થઈ ગયા છે એકદમ નાઇન બેન રેડી ને હવે નીકળવું છે કારખાના જવા માટે. કેમ કે હેઠેથી કોઈનું ગુડ મોર્નિંગ થયું જ નહીં, બધા હુતા જ છે ને અમે આપણે મોડું થઈ ગયું છે કારખાના જવા માટે. તો હાલો નીકળી જાઓ કારખાના જવા માટે. એવું નથી આપણે એક ભાઈનું હેઠે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, મને એમ કે હુતા છે, પણ એવું નથી, વહેલા જાગી જાય છે ને જાગી પણ ગયા છે. ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ કરે હમણાં કરતો હતો આમ કઈ હે ગુડ મોર્નિંગ લ્યો કાઢી નાખી, લાઈ ફિટ કરી દો, લાઈ કરી દો, લાઈ કરી દો, પણ લાઈ હું કરી દઉં લાઈ. એને આ મોટર વગર તો ન ચાલે, બ્લુ કલરની મોટર વગર એને એમ પીવે ખાવે પીવે તો બ્લુ કલરની મોટર તો એને હારો વારે ધોઈ, ગમે ત્યારે જોવાનું હોય. આપણે છે ને ઘરમાં આવીને હજી એક બેનને પણ જગાડી દીધા છે. કરણભાઈ તો જાગતા જ હતા, એના જ બેનને આપણે જગાડી દીધા છે. કેમ કે આપણે છે ને હું કરણ એવો દેખાડો કરતા હતા બ્લોગ બનાવવા, વાત જ ન પૂછ. Good morning.
Good morning.
ઊંઘમાં ને ઊંઘમાં ગુડ મોર્નિંગ. જે ગોધરામાંથી ઊભું નથી થયું, મને કે હાલો હાલો કે મારે બ્લોગમાં આવશે. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે બ્લોગ જ બનાવવાનો છે. પછી શું છે, હું કેવું કરે અહીંયા અમર કરે તો લાવો મોટર લેતી જવાની છે, લાવો જો. પછી મોટર એવું છે આમ ટાયર વગેરે હાલે જો. તો પોગી ગયો છું કારખાને. કારખાને જે કાલવાળો જે આ બ્લેક લોટ હાલે છે, ઈદ હાલે છે અને ચાલુ પણ કરી દીધું છે. જય માતાજી પરેશભાઈ. તો આ લોટ બોટ પૂરો કરી કાઢવી, પછી બપોરે એક વાગે તો ઘરે વહી જવાનું છે. કેમ કે રવિવાર છે આજે, આપણે ખબર તો છે તમને, રવિવાર જ મોટો બ્લોગ બનાવવાની તો જ મજા આવે. રવિવાર હોય ને એવું લાઇટ નથી ગઈ એવું તો બન્યું જ નથી, કેમ કે મહિનાથી તો એવું થાય જ છે, રવિવાર હોય ને લાઇટ જાય જાય ને અડધી અડધી કલાક લાઇટ વધે. આજે પાછી લાઇટ વહી ગઈ જો. આવું ના આવું છે, શું ખબર હવે શું કરે છે ઇલેક્ટ્રિક વાળા, કઈ ખબર ન પડતી. બીજું તો એ પાછું ઇલેક્ટ્રિકનું કામ હાલે છે ને, જે આ લાઇન છે કે ને ઇલેક્ટ્રિકની લાઇન એ જમીનમાં નાખી દેશું. એટલે મેં તમને આગલા મિની બ્લોગમાં દેખાડ્યું હતું કે ખાડા કર્યા હતા કારખાના બાજુ, આ એ હાટું થયા હતા કે આ જે ઇલેક્ટ્રિક લાઇન હોય ને એ વસન જમીનમાં થઈ જાય. તો બસ વાગી ગયો છે બપોરનો એક, તો એમ બે નીકળી છે ઘરે જવા માટે. એટલે આ ડોલું બોલું થાકી દેવું કા હા ખોટી આમ જો ને આઠસો નવસો વર્ષ ઢાંક્યું, અરે સોરી સોરી વધી ગયું આઠસો નવ, બે ત્રણ મહિનાથી ડોલ નથી ઢાંકી, લાગે ધૂળ ધૂળ થઈ ગયું છે, નકરું કાંઈ વાંધો. એટલે બ્લેક ડોલમાં કયું ઢાંકશું? બ્લેક ડોલનું છે કે પડ્યું તો કઈ ગયું હતું છે. અરે યાર આખું રે ભાઈ યાર, રવિવાર છે યાર, ઘરે તમારી ખુશી અલગ હોય યાર. લ્યો ખુશીમાં ખુશીમાં જો હાથે બગડી ગયા, આવું નવું છે હવે. આને છે ને આમ કરી આમ જલ્દી જલ્દી લૂસી નાખવાનું હોય અત્યારે એક વાગે યાર. પણ આ મને રવિવારનો રવિવારનો કેવો હોય રવિવારનો દિવસ ખાલી યાર મોજે મોજ રોજે રોજ. હા ભાઈ હા, લુસાતોય ન તાકડે જ આવું બધું થાય, મારે કોને ખબર. બીજું કઈ હવે પડ્યું તો નથી રહેતું ને, કાંઈ વાંધો નહીં. હાલો બાય બાય, ઘર બાજુ કારખાને કહી દો બાય બાય. પોગી ગયો છું ઘરે, થોડીક પેન્ટ પૂજા કરી લો હરવાર. થોડા ઘણા ફોટા ફોટા પડીને વૈયા આવ્યા કે નહીં ભાઈ પાછા? હવે છે ને આ ભાઈને કોને ખબર ક્યાંથી પૈસા વધારે આવી ગયા છે. ગાડીની ટાંકી છે ને એને ફૂલ કરાવી છે. હું હમણાં થોડાક દી પહેલા લઈ ગયો હતો ને, હેઠો જ નથી ઉતરતો, આને કાંઈક વાંધો આવી ગયો છે રીલ્સમાં.
માતાજીની દયા છે ભાઈ.
સાચી વાત છે, માતાજીની દયા હોય ને, હું માતાજીની દયા ન હોય ને તો કાંઈ ન થાય.
હા એ
જેમ કાંટો અહીંયા સુધી છેડ્યો રે ભાઈ, નવી ગાડીને નવો કાંટો.
હા, અમુક માણસો સ્પ્લેન્ડર લઈને તો પાંચસો માં ફૂલ થાય ને ત્યારે અમને કહેતા કે અમારે અહીંયા જ રહે એમ, અમારે એને બારસો માં ફૂલ થાય, પણ કોઈ દી કોઈને કીધું નથી એમ.
હા હું હતો ને એને બારસો ને એસી રૂપિયાનું નખાવ્યું હતું. હા પછી હું લઈ ગયો કેટલી વાગે તો એમ જો એવરેજ તો ભાઈ સાઈનમાં છે એમાંય ના ને એમ જો લગભગ કરી લે
હા એમ, માતાજીની એટલી દયા છે, કોઈ દી અહીંયા અડેલો તો હેઠો ના આવતો, અડેલો તો
ઓછામાં ઓછા આપણે ફૂલ ટાંકી કરે કેટલા કિલોમીટર હાલીએ છે અંદાજે
હજી પચાસ કિલોમીટર, પચાસ નહીં, સો બસો કિલોમીટર લઈ ગયો. હું સોડોદરા બે વાર જઈને આવ્યો.
વિચારો. અને હું બે ત્રણ વાર લઈ ગયો, હમણાં લગ્નમાં લઈ ગયો તો ખબર હોય તો ભલા માણા તો એ કાંટો એ નીના નીના ચલે એવરેજમાં સાઈન તો સાઈનમાં એવરેજ છે, એવરેજમાં એવરેજમાં સાઈન તો છે, એમાં ના નહીં. હવે ઓશિંદાના છે સિથરની ગલીને બાય બાય કરીને તરસીમીની ગલીમાં હું ને મારો માસ્ટર ભાઈ આટા મારવા માંડ્યા. એમાં થયું એવું કે એ લોકોના ઘરે આટો મારવા આવ્યા હતા, અમને કે હાલો તરસીમિયા, તો એ તરસીમિયા વયા. અત્યારે આપણે જવી છે ગિફ્ટ પેકિંગ કરવા માટે ફોટાની. હા કેમ કે એ લોકોના કોઈ લગ્ન આવે તો ફોટાની ગિફ્ટ પેકિંગ કરવા, એ ફોટાની ગિફ્ટ નો દેખાડો, ગિફ્ટ તો એ લોકો જો વિડીયો નો દેખાડાવ્યો. એટલે બનાવ્યો બ્લોગમાં આજે હવે તરસીમિયા બ્લોગ બનાવવો પડશે અડધો. કેમ કે નક્કી જ નહોતું ઓશિંદાનું ટપકી ગયા, કઈ ખબર ન પડી. ઓશિંદાના આવ્યો ને પાછા તરસીમિયા ગલીમાં આટા મારતા થઈ ગયા છે. તરસીમિયા અંદર કાંઈક આવો કાંઈક નજારો છે. ખીરમાં તમે જોયું હતું બાકાજીકી બોલતી, અત્યારે અમારી બાકાજીકી બોલે છે આ ગલીઓમાં. અત્યારે છે ને મોટા મોટો પોપટ થઈ ગયો છે અમારી યારે. હવે કાલનું કીધું અમને મોટા મોટો પોપટ થઈ ગયો, નાથી ઉતાવળ એક તો આવ્યા સીધા ઘરે પાણી પીને સીધા અહીંયા ટપક્યા ને મોટો પોપટ થઈ ગયો. પોપટ વાળું ટેન્શન મૂકી દીધું સાઈડમાં અને લઈ લીધી છે સમોસાની ડીશ ને નાસ્તો કરી લઈ. હું કેવું એ બધું બહુ ટેન્શન ન લેવાના કે એક દી વહેલા વીએ જવી.
હા.
કોના ઘરે આવ્યા છે શિબલી?
હે કાલી ફઈના.
આમ તાણી બોલતા નથી આવડતું તને? તારા હાથમાં છે ને મફતની ચોકલેટ, મફતની આવી કાંક છે.
દાંત છે ખિસકોલી જવડાની ચોકલેટ તોડવાની ટ્રાય મારે મારે ને તૂટતી નથી, હું તૂટવાની
હું મારે તો છે.
તૂટી. આપણે તરસીમી આવીને તો આ તળાવ તમે જોયું હતું છે અને બહુ બધી સરસા આપણે ઇન્સ્ટામાં સાંભળી છે. સાચી વાત છે ભાઈ, નહીં નહીં ઘણી સરસાઓ સાંભળી. મેં કીધું હારો હશે ને આજ આટો જ મારતો હોય. મેં કીધું કેવું છે ને કેવું ને, હાલો હું તમને દેખાડું અંદરથી. અહીંયા થોડુંક છે ને લીલું લીલું બધું છે ને વાવેલું છે, જોઈ લો આ બધું લીલું લીલું. અમે આમથી હાલ્યા આવતા હતા અને આ બાજુ આવ્યા છે, એની પાસે અત્યારે કાંઈ પાણી છે ને બધું અંધારું જ છે. હવે વિચાર્યું સામે જવાનું છે તો અહીં પગથિયા છે ને ના તો બનાવી રહ્યો બ્લોગમાં, હું તમને ના પણ લઈ જાઉં. હવે પાછા હાલતા હાલતા છે ને અમે બે પાછા છે ને હેઠે વૈયા. મેં તમને હમણાં વિડીયોમાં ઝૂમ કરીને દેખાડ્યા હતા પગથિયા, એ જગ્યા પાસે હેઠે વૈયા. અમે હારે વાર બધે આટા મારી જ લ્યો. મેં કીધું અહીંયા હું આવું તરસીમાં કેટલી વાર આ બન્યું એનું વરસ દોઢ વરસ જેવું થયું, પણ હું અહીં કોઈ દી આવતો જ નથી સ્પેશિયલ. મેં કીધું હવે આજ આવ્યો છું ને રાત્રે, મેં કીધું આમ કોઈ દી આપણે કાંઈ ટાઈમ મળતો નથી. મેં કીધું હા માસી ભાઈ કહું, મેં કીધું આપણે બે જતા આવી, એટલે એમ બે પાછા વહી આવ્યા અહીંયા. આખા તળાવનો વ્યૂ દેખાડ દે, ઓલા છેડેથી આ છેડે વહી આવ્યા, તમને દેખાડું. મેં ઠેઠ છે ને અહીંયા ઠેઠ હતા, નથી હાલતા હાલતા છે ને અત્યારે અમે અહીંયા આવી ગયા છે. આ કાંઈક ઉપર જગ્યા છે, અહીંયા કાંઈક મંદિર છે. એ ભગવાનનું છે ભાઈ? હા, શ્રમૈયા દાદાનું મંદિર છે. તમે કીધું હારવાર બધે આટો મારતો હતો, સામે જો રામે ભગવાનનું મંદિર છે. જો અહીંયા તમને દેખાય તો એટલું બધું ઝૂમ નથી થતું આપણા ફોનમાં, નકર તમને દેખાડે જ ના પણ. અને અહીંથી જે વ્યૂ છે ને આમ જોવો તમે ખાલી અહીંથી અહીંયા સુધીનો આમ જોવો તો રાત છે, બાકી દિવસ હોય ને દિવસના ટાઈમે આવો સનસેટ વ્યૂ એક નંબર હોય અહીંયા. ત્યાં સુધી આવ્યા ને ભગવાનના દર્શન ન કરે કામનું નારો તમને દર્શન કરાવી દઉં. જય શ્રી દાદા. દરવાજો બરવાજો બંધ રાખતા લાગે, કોઈ આવે ને ઓછા ભાગ પબ્લિક હોય, તમે પણ દર્શન કરી લેજો. હાલો નથી તળાવેથી ઘરે આવ્યા ને તો પછી ખબર પડી ગઈ કે આપણા મામાના છોકરાની જે ઘરે હતા ને મામાની આવી ગયા છે અને આવીને જો પડીકા લીધા ને દૂધ પી ખાવાનું ચાલુ કર્યું ને. હા ભાઈ, સવારમાં બ્લોગમાં શું કામ ન દેખાય? આ ને બેન એ જાગે જ મોડા પછી દેખાય ક્યાંથી? એટલે એ બે જશે મને એ કોઈનું ન માને, એનું કામકાજ એવું છે. પછી નાથી આવી ગયો છું ઘરે, કેમ કે ના ભાઈ હારી પેટ પેટ પૂજા કરી પછી વહી આવ્યો તો ઘરે, કેમ કે સવારે કામે પણ જવાનું છે. અને આ બેન આખો દી બ્લોગમાં એ માટે દેખાણા કે બહાર ગયેલા ક્યાં ગઈ ત્યાં.
મારા માસી ઘરે.
અને આ બેન જો કાજુનો ડબલો લઈને બેઠા અત્યારે અત્યારમાં જ તે. તું કામ હાથ ઉષા કરે?
હું આયા ચિત્ર કરું છું.
એ મફતના છાપાનું ચિત્ર. અને આ બેન તો મૂંગા મૂંગા બેઠા. બોલ બોલ, મને તો કાજુ ખવડાય લઈ થોડા લઈ લઈ લ્યો, ખાઈ ગઈ શીપલી.
અમારું કામ જ આ.
મારે મારો પોપટ કરી નાખ્યો બીજી વાર, કાંઈ વાંધો ના. હાલો તો બસ ભાઈ, આજનો બ્લોગ હું અહીંયા કરું છું. મળશું જલ્દી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય. ચેનલ ઉપર નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. હું મળું તમને એક નવા બ્લોગમાં.